કીર્તિ પટેલનો પાંચ દિવસથી જે મેં યુટ્યુબમાં વીડિયો મૂક્યો છે ને, એમાંથી એક લુખ્ખાનો મારામાં ફોન આવે છે કે તમે કીર્તિ પટેલ વિશે આવા વીડિયો કેમ બનાવો છો? અને હું આ વીડિયો નહોતો બનાવવાનો, પણ એના પાંચ વખત ફોન આવ્યા છે. અને એ ઠોકીનો મને એમ કહેશે કે તમે વીડિયો ઉતારી લો અને કીર્તિ પટેલ વિશે આવું બોલ્યા છો તો તમારે વીડિયો આવા ના મૂકવા જોઈએ. તો ભોજ મારેલના તને મારે એવું કહેવું છે કે કીર્તિ પટેલનો તું સાટે છે એવો અમારે સાટવાનો નથી. કીર્તિ પટેલ જે હાચા માણા ખજૂરભાઈનો જે વિરોધ કરે છે ને, એનો વિરોધ અમે કર્યો છે ને તને એટલી બધી લાગણી હોય ને તો એનો જઈને સાટી લે, કારણ કે અમે એવા માણસ નથી કે અમે ખોટાનો સપોર્ટ આપીએ. અમે સાચા માણસ છીએ, સાચાનો સપોર્ટ આલતા રહીશું અને સાચાનો સપોર્ટ આલવાના છીએ. અને મિત્રો, હું એનું કોલ રેકોર્ડિંગ કાલે મૂકવાનો છું, કારણ કે એ લુખ્ખીનો મન ફાવે એવું બોલે છે, પણ એને એમ નથી ખબર કે એને કોનો વિરોધ કર્યો છે, કોની સામે બોલે છે. અને એમ કંઈ ડરવાવાળા નથી, એને જવાબ આપી દીધો છે મારે જે આપવાનો હતો એ રેકોર્ડિંગ કાલે મૂકવાનો છું, તમે જોઈ લેજો. અને આવા લુખ્ખાથી તમે કોઈ ડરતા નહીં, કારણ કે આવા લુખ્ખાઓને ફેમસ થવું હોય છે. એ જેમ સાટે છે એમ અમારે કંઈ સાટવાનો નથી, અમારે તો સત્યનો સાથ આપવાનો છે. એટલે એમ કાંઈ બીવાવાળા નથી અમે. એટલે તું જે કરતો હોય ને એ કરી ખા. આમ ફેમસ થવા હાટું થઈને તું આવા બધા પાછો મને એમ કહેશે કે મેં કેટલા લોકોને ચૂપ કરાવી દીધા ને કેટલાના વીડિયો મેં ડિલીટ કરાવી નાખ્યા. તો તું તારું જ્યાં થતું હોય ત્યાં થાય, બધે ન થાય. અને તારી ઓકાતમાં રહેજે તું. તું બધે જે વીડિયો વીડિયો ઉતારવાની વાત કરે છે ને ફોન કરીને જે બધાને ધમકી આલે છે ને, એ તારે સડ્ડી કાઢીને એક દી રોડે નાહવું પડશે, કારણ કે સત્યનો જ જય થાય છે, સત્યનો જ વિજય થાય છે અને ખોટા રહ્યા ને એ એના અહીંયા દબાઈ જાય છે. એટલે તું જે કરતો હોય ને એ કરી ખા. આમ ફોન કરી અને પાછો મને એમ કહેશે કે તારું એડ્રેસ આપ. હવે ઠોકીના ઠોક મારીના એડ્રેસની ક્યાં માઠો કે આમ ફોન કરી અને કોઈ આવી કે ફોન ઉપર વાત ન કરે. મળદ માણા હોય ને એ હામી સાથી આવી જાય, એને લોકેશન સેન્ડ કરતું. એટલે મળદ માણા હે ને ઘરે આવી જાય, આમ કે તારી ઘોડે ફોન ઉપર બકબકી ન કરે. એટલે તું બકબકી જ્યાં કરતો હોય ત્યાં કરી ખા. આ તે આપાનો વિરોધ કર્યો છે, આપા યદુવંશીનો વિરોધ કર્યો છે તે. એટલે જ્યાં કરતો હોય ત્યાં કરી ખાજે, નકર જાતું હશે વાડમાં ને ગરી જશે ગાંડમાં. એટલે ધ્યાન રાખજે તારું. અને તું ફરી આવા બીજા કોઈને ફોન ન કરતો. અને તે ફોન કર્યો છે એટલે એ તારી બહુ મોટી ભૂલ છે. વીડિયો એટલા માટે બનાવ્યો છે કે આવા લુખ્ખાઓ, આવા લુખ્ખા તત્વોથી કોઈ બીવાન નથી, કારણ કે આવા લુખ્ખા તો ફેમસ થવા હાટું ચેટલાય બજારમાં પડ્યા છે, નાગીના ચેટલાય છે આવા. એટલે આવા નાગીનાથી બીવાનું નહીં. અને વીડિયો તો હવે વટથી મૂકવાનો છે અને વટથી વીડિયો આવશે. તારા જેવાથી કાંઈ મારો આય નહીં ઉખડે ડોફા. એટલે જે કરતો હોય ને એ કરી ખાજે, બરાબર? જ્યાં વિરોધ કરતો હોય કરજે ને જ્યાં ડિલેટ મરાવતો હોય મરાવજે. બધા હરખા ન હોય, જાતું છે વાઇન્ડમાં ને ગાળી દેશે ગાંડમાં. એટલે ધ્યાન રાખજે તારું, બરાબર? બીજી વાર આવા તું કોઈને કોલ ન કરતો, નકર પછી એની તને ખબર જ છે કે ખજૂરભાઈના સાથમાં આખા ગુજરાતના માણસો હતા, કીર્તિ પટેલના બાજુ એક વ્યક્તિ નથી બોલ્યો, બરાબર? જે એના તારા જેવા લુક્કા હતા ને સાટણિયા, એ જ બોલ્યા છે. એ જ બધાને ફોન કરીને ધમકી આલે છે. એટલે જે કરતો હોય મારા ભાઈ, જે કરી ખાજે, બરોબર? બધાનો વિરોધ કરવાનો રહેવા દેજે. અને વિડીયો તો આવશે વટથી. જય માતાજી મિત્રો, શેર કરી દેજો ને આવા લુખ્ખાથી બીતા નહીં. જય માતાજી.